માસૂમ સ્કૂલના પ્રવાસમાં ગયેલો તો એમાં એ લોકોને બહુ જ તકલીફ પડેલી ડ્રાઈવર ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરતા હતા જમવા સવારના ચાર વાગ્યાના હેરાન થતા સાંજ સુધી એમને મળતા જમવાનું કંઈ નથી બરોબર થયું અને છોકરાઓને ધમકી આપેલી કે આ જે કંઈ પાછળ જે કંઈ થયું છે ને એ બાબતમાં તમે પેરેન્ટ્સને વાત કરી ને તો અમે તમને રાજકોટ સુધી નહીં પહોંચાડતી મૂકવા નહીં આવી અમારા બાળકોને સ્કૂલની જવાબદારીએ મોકલતા હોય છે સ્કૂલને અમે સોંપી લેતા હોય છે કે ભાઈ અમારું બાળક છે પોતાના બાળક તરીકે રાખશે અને આ રીતે દારૂ પીને ડ્રાઈવર જો બસ ચલાવીને કાલ સવારે કઈ એક્સિડન્ટ થયું તો એની જવાબદારી કોની અમારા બાળકોને કઈ થયું કાંઈ ડિસેબિલિટી થઈ તો એની જવાબદારી કોની એની બદલે આ જે સ્કૂલ છે સ્કૂલ અમારી પાસે બધું લખાવી લે છે કે તમારે જવાબદારી તમારી આ તો સ્કૂલ ની જવાબદારી શું મને મારા સનનો જ ફોન આવ્યો હતો કે ભાઈ આવી રીતે થયું છે એટલે પછી કવરેજ નહોતું આવતું ત્યાં એટલે પછી વાત ના થઈ ચાલક માં વાત કટકે કટકે જ થઈ અને એ લોકો જે સફારી પાર્ક પ્રોગ્રામ હતો એ તો આ લોકોએ પછી કેન્સલ જ કરી નાખ્યો ક્યાં લઈ જ ન ગયા અમારી માંગ છે કે જે જવાબદાર છે એની સામે પગલા લ્યો કારણ કે આજે આવી ખરાબ બસ ઉરા આજ પૈસા તો પૂરા લે છે એમાં તો એવું છે નહીં કે ચાલો એ લોકોએ પૈસા ઓછા લીધા તો પૈસા પૂરા લે છે તો સામે તમે સર્વિસ પૂરી આપો આજ બધી બસ કન્ડેમ કન્ડિશનમાં હતી એક પણ બસ સારી કન્ડિશનની નહોતી

પછી રિટર્નમાં જયારે રાજકોટ આવતા હતા તો અહિયાં અમારી બસ નું ટાયર ફાટી ગયું પછી બસ હાવ હાવ ખરાબ હતી સારી નથી અને પછી ફોર્થ નંબર ની બસ માં ગયા તો ધારી થી ગોંડલ

બધા બસ માં અમને બધાય બસ માં કેવડાયું હતું કે એવી રીતે કોઈ કેતા ને કે બધાય પેનિક થાય એમ ખોટે ખોટું શું કામ કેવાય એવી રીતે અમને બોટર પોલિશ કરીને અમને ના પાડી તી કેટલા ટોટલ તો મને નોટ ખબર બસમાં કેટલા હતા એક બસમાં અમારે 48 સ્ટુડન્ટ્સ હતા બધા સીટિંગમાં જ હતા કે હા બધા સીટિંગમાં જ્યારે અમારે એક્સિડન્ટ નોતું થયું ત્યારે બધા સીટિંગમાં જ હતા બાકી જ્યારે એક્સિડન્ટ થયું ત્યારે બધા ઊભા ઊભા ગયા હતા પછી રીટર્ન આવવામાં કેવી રીતે રીટર્ન આવવામાં અમારે પહેલા બીજી બસમાં અમને ચાર બસમાં અમારે બસને મર્જ કરી હતી એટલે 12 12 સ્ટુડન્ટ્સ બધી બસમાં હતા તો એવી રીતે થઈને જ્યારે પછી ધારી પહોંચ્યા અમે લાયન ડેન રિઝોર્ટ થી ધારી પહોંચ્યા ને અમારી નવી બસ ઊભી હતી અને નવી ડ્રાઈવર એ ઊભો હતો એટલે અમને ત્યાં બીજી બસમાં બેસાડ્યા અને જ્યારે અમે એની કમ્પ્લેન કરી ઓલા લાયન ડેન રિઝોર્ટ માં જે ડ્રિંક થઈને જે સુઈ ગયા હતા એની તો એના બસના ના ઓનર જ ટ્રાવેલર્સના ના ઓનર જ એમ કીધું કે એને મૂકીને વયા જાવ ને તમે લોકો બસ ને અને સ્ટુડન્ટ ને લઈને આવતા